શહેરમાં ભૂમાફિયાઓ બેફામ થયા છે, ત્યારે રાજકોટમાં 30 કરોડની જમીન પડાવી લેવા ભૂમાફિયાએ રચેલા કારસ્તાનને શહેર પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો, જેમાં જમીન માલિકે એક મહિલા સહિત છ બિલ્ડરને જમીન વેચી નાખી હતી. તેને લઈને શહેરના શ્રમજીવી સોસાયટીમાં રહેતા મનસુખભાઈ તલસાણિયાએ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. બિલ્ડરે તેની મેંગો માર્કેટ પાસે આવેલી જમીન પરથી ત્રણ શખ્સે સીસીટીવી કેમેરાની લૂંટ ચલાવ્યાની ફરિયાદ નોંધાવતા ભૂમાફિયાના કારસ્તાનનો પર્દાફાશ થયો હતો, જેમાં મયુર રૂપારેલિયાની પોલીસે ધરપકડ કરી તેના બે સાગરીતો જયદીપ અને દિલીપની શોધખોળ શરૂ કરી હતી. ભૂમાફિયાની ઓફિસમાંથી લૂંટ ચલાવેલા કેમેરા જપ્ત કરી વધુ તપાસ હાથ ધરાઈ હતી.
2/6/24ના રોજ સુધી દિલીપભાઈ કરશનભાઈ મકવાણાને કંઈ વાંધો જ નહોતો. કોર્ટમાં કેસ પણ ચાલતો હતો, કોઈ પણ પ્રકારનો વાંધો નહોતો એમને. ત્યાં સુધી બધું બરાબર ચાલતું હતું. 2/6/24ના રોજ મયુર રૂપારેલિયા અને એમના સાગરીતો આ સાઇટ ઉપર આવ્યા અને અમારા ભાગીદારના ભાઈ ત્યાં બેઠા હતા. એમને એમ કીધું કે આ જગ્યા અમે લઈ લીધી છે, તમે આ જગ્યાનો કબજો ખાલી કરી નાખો હવે. અને કબજો લેવા માટે આવ્યા હતા. તો એમને પૂછ્યું, ભાઈ, કોણે જગ્યા લઈ લીધી છે? તો કે આ જગ્યા છે એ કમલેશ રામાણી ને ભૂપતભાઈ બાબુતરે લઈ લીધી છે આ જગ્યા, તમે આ જગ્યાનો કબજો ખાલી કરી નાખો, નહીં જાઓ તો તમારા ટાટિયા ભાંગી નાખવામાં આવશે. એટલે અમારા ભાગીદારના ભાઈ અમને બધાને ફોન કર્યા અને અમે બધા સાઇટ ઉપર ગયા અને અમે 100 નંબર ઉપર કમ્પ્લેન કરી. 100 નંબરની ગાડી આવી. અમે બધા ત્યાંથી પછી પોલીસ સ્ટેશન બી ડિવિઝન ગયા અને ત્યાં બે પાર્ટીએ એવું નક્કી કર્યું કે અત્યારે ફરિયાદ નથી કરવી. અમે એટલા માટે નક્કી કર્યું કે ભૂપતભાઈ ભરવાડનું નામ આવતા અમે લોકો પ્રજાપતિ સમાજમાંથી અમે ડરી ગયા કે ભાઈ, સામેવાળા વ્યક્તિ માથા ભારે છે, આપણે કાંઈ ફરિયાદ નથી કરવી. અમે ત્યારે પણ ફરિયાદ ના કરી કાંઈ.
બધી વિગત તમને આપી દીધી અમારા પાર્ટનરે. અમે એક સમાજનું ગ્રુપ બનાવ્યું હતું 7 જણાનું, ધંધો કરવા માટે જમીન લીધી હતી. પહેલા જ કોળિયા માઇક આવી ગઈ, ખોટા માણસો અમને ભટકાઈ ગયા, અમને પણ વેચ્યું, મૌખિક બીજાને પણ એને વેચ્યું. ભૂમાફિયાઓ વારંવાર અમને હેરાન કરે, એના માણસો આવે, દબાવે, ધમકીઓ આપે. એટલે મારું કહેવાનું એ છે કે 7 જણા વતી મેં ફરિયાદ કરેલી છે લૂંટની, બરાબર? તો આ 7 પાર્ટનર, હું કે અમારા પરિવારને કાંઈ હુમલો થાય, કાંઈ એક્સિડન્ટ બનાવ બને, કાંઈ અઘટિત બનાવ બને.